ધીંગાને દેતો ધાન, રાકાથી રૂઠો ફરે, પણ તારી પાહે નહીં પ્રધાન કે તને કોણ સમજાવે સામળા. ધીંગે આપેલ ધાન કાઢીને કઢારા કોકના, ઈ રાકે ભજા નહીં રામ કે સુતા વખતે સાંભળા. રાકા કેને કહેવાય, ધીંગા કેને કહેવાય, એની વાત છે બાપ. પણ જાડેજો ભજનમાં ગયા છે અને તોળાંદે ઘરે એકલા છે અને દ્વારિકાના દર્શન કરવા જતા ચાલીસ સાધુનું ટોળું જયારે આવ્યું છે ને, અને આવી જય અલખ નિરંજન કહીને ઉભા રહ્યા અને કીધું, માતાજી અમારે જમવું છે, પણ અહીંયા સતીને ઘરે અનાજનો દાણો નથી. પણ છતાં આ તો તોળાંદે હતા ભાઈ. એમણે કીધું કે મહાત્મા બેસો, હમણાં હું રસોઈ બનાવી આપું. અને આ તોળાંદે શેઠ સધીરને ત્યાં જઈ અને કીધું કે જાડેજો ભજનમાં ગયા છે, આવી અને તમારા પૈસા આપી દેશે, માટે મને તમે રાશન આપો. પણ શેઠ તો સધીર રાંકો હતો બાપ, અને આ તોળાંદે ધીંગા હતા. હવે સધીરે કીધું કે એમ હું કેમ આપું, પેલા મને પૈસા આપો ને પછી આપું. પણ આ વાણીઓ માન્યો નહીં. ત્યારે તોળાંદે પોતાની ભક્તિના પ્રતાપથી પોતાનું તેજ જ્યારે વધાર્યું ને, અને વાણિયાની આંખ ત્રાસી થઈ ભાઈઓ, અને કીધું હા હા લઈ જાઓ, તમારે જે જોઈએ તે લઈ જાઓ, પણ એક મારું વચન તમે જો પાડો ને તો હું આપી દઉં. અને ત્યારે તોળાંદે કીધું વાંધો નહીં શેઠ, તમે જે કહેશો ને એ વચન હું પાડી દઈશ. પણ ત્યારે શેઠ સધીરે એમ કીધું હતું કે એક રાત જો મારે ઘરે તમે પધારો ને તો હું તમે કયો એટલું સીધું આપી દઉં છું. અને આ તોળાંદે રાશન લઈ અને રસોઈ બનાવી અને સાધુને જમાડ્યા હતા. પણ સાધુ જમીને નીકળી ગયા અને જાડેજો જ્યારે ભજનમાંથી ઘરે આવે છે ને ત્યારે તોળાંદે પાણી પાયું, બેસાડ્યા અને પછી કીધું કે જાડેજા મારે એક વચન પાડવા જવું છે અને શેઠ સધીરને ત્યાં, કેમ કે મેં રાશન લઈ આવી અને આ સાધુને જમાડ્યા છે. અને ભાઈ આ જાડેજો એ કચ્છ જો કાળો નાગ કહેવાય ઈ જાડેજો. અને ત્યારે બોલ્યા હતા કે વાણિયાની આ હિંમત. અને ત્યારે તોળાંદે કીધું હા હા જાડેજા, આવું ક્રોધને મારો તમે અને મારા ઉપર તમને વિશ્વાસ નથી. અને ત્યારે એ જાડેજો બેસી ગયા હતા અને રાત પડી ત્યારે જાડેજો પણ હારે જાય છે અને પગથી નીચે બેસી અને માળા કરે છે. અને આ બાજુ વાણીઓ પોતાનો પલંગ શણગારી અને અત્તર બત્તર છાંટી અને મદિરા પાન કરી અને વાટ જુએ છે. ત્યાં તોળાંદે આવે છે. તોળાંદે ત્યાં બેઠા છે પલંગ માથે અને કીધું આવો શેઠ, તમારી ઈચ્છા પૂરી કરો. અને જે શેઠ જ્યારે બાજુમાં જાય છે ને ત્યાં તો પોતાની માં દેખાય છે. અને શેઠ પાછો પડ્યો, વાણિયો પાછો પડ્યો, પાછા તોળાંદે દેખાણા અને પાછો વાણિયો આવ્યો. ત્યાં જાય જાય છે ને ત્યાં પોતાની વિધવા બેન દેખાણી. એટલે કામીને હંમેશા શરમ હોતી નથી. અને આ વાણિયો ત્રીજી વાર જાય છે ત્યાં પોતાની દીકરી દેખાણી અને કીધું બાપુજી તમે?
અને ત્યારે વાણીઓ પાછો પડ્યો. પણ ચોથી વખત જ્યારે તોળાને રૂપ બતાવ્યું અને જે વાણીઓ જાય છે ને, ત્યારે જે કચ્છનો કાળો નાગ જે હતો ને, એણે તલવાર ખેંચી અને વાણીઓ ભાગ્યો. ભાઈ, પગથી ઉતરી ગયો અને જ્યાં ઉતરી અને જાય છે ને ત્યાં જાડેજો ભજન કરી રહ્યા છે. અને વાણિયાને એમ થયું કે હું જાગું છું કે સૂતો છું? પોતાની આંગળીમાં બટકું ભર્યું, પણ એને એમ થયું કે નાના, જાગું છું. પણ ત્યાં તોળાંદે આવ્યા અને પોતે જેમ લાકડી પડે એમ પગમાં પડી ગયો અને કીધું, સતી મને ઉગારી લ્યો, સતી હું તમારો દાસ છું. અને આ સતીએ કીધું, શેઠ આ માર્ગ બહુ કઠિન છે અને રેવા દ્યો. પણ વાણિયાને તો લાગી ગઈ હતી બાપ, એણે ભજન લાગી ગયું હતું અને પગમાં પડીને કીધું તું આજથી હું તમારો દાસ અને તમે મને સમાવી લ્યો. અને તેથી સમાવી લીધા, દાસ બનાવી લીધા. પણ કવિ લખે છે મારા કે તોરલે ત્રણ નર તારિયા શાસતીઓને સધીર, જેસલ જગનો ચોરટો એને પળમાં કીધો પીર. આ ભક્તિની તાકાત છે મારા બાપ.
વાહ, ખમા કાકા, ખમા.